બધું રેડીમેડ એટલે કે આપણે કમ્પ્લીટ. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે આપણે જવાનું છે કપડાં લેવા, લગ્નની ખરીદી કરવા. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ઠોયાણા રાણીબેન પૂંજાભાઈના ઘરે, અને ઘરે જ કપડાં રાખે છે. બધો માલ સુપર મળે. હા, આપણે જ્યાં અહીંયા ખરીદી કરવા પૂગી આવ્યા હે ને, ઘર છે ઠોયાણા ગામમાં, ચકલા ચોકની બાજુમાં ઘર, શિવ મંદિરની બાજુમાં. તો અહીંથી બધો માલ છે ને મળી જાય છે, જે આપણે જોતું હોય ને સુરતથી માલ મગવે. હે ખોડિયાર સિલેક્શન, સાડી, કુર્તી, ડ્રેસ વ્યાજબી ભાવે અહીંયાથી મળશે બધું. સ્થળ છે કબૂતરા ચોક પાસે, મોઠિયાણા. ઘરે જ વેચે. હા, ઘર ગામમાં જ છે, રોડની બાજુમાં જ હાવ. જે કોઈને કપડાં લેવા હોય તો અહીંયા રાણીબેનની મુલાકાત લેજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે એના નંબર નાખી દઈશું, સંપર્ક કરશો. જો કુર્તી પર સુપર મસ્ત મળે હે, કાપડ સારું હે. આપણે જ્યાં અહીંયા ખરીદી કરવા આવ્યા, હા, આમાંથી જે પસંદ પડી છે એ ખરીદી કરી. મળે તમારે બધું એક જ ભાવ, રેગ્યુલર ટાઈમિંગ એક જ ભાવ. આમાં કંપનીના ભાવ લખેલા જ હોય, એટલે કોઈ પણ માણસ છેતરાય નહીં. કાપડ સારું આવે અને ગામડામાં છે એટલે ગામડાના લોકોને પોરબંદર જાય તો પાંચસો હજાર રૂપિયા તો બીજા વાપરી આવે, એટલો ટાઈમ પણ અટાણે ખેડૂત માણસની ન હોય.
ના, ન હોય ખેડૂત.
તો આથી બધી વસ્તુ મળે જાય ને,
બધી મળે જાય નાના છોકરાના.
નાના છોકરાથી માંડીને બધું.
હા, નાના છોકરાના છે, હા, બધી.
આની પેલા પણ આપણે અહીંથી કપડાં લઈ ગયા હતા, પણ તે દી આપણે બ્લોગ બનાવતા નહીં.
હા, તે દી ના બનાવે.
ને હમણાં છે અમારે લગ્ન, અમારા અંગતના જ લગ્ન છે, મારી નણંદના. મેં કીધું અહીંયા છે ને વેરાયટી સારી છે, એટલે તો અહીંયા આપણે પેલા જઈએ, અહીંથી ખરીદી કરીએ ગમે એ વસ્તુને આપણી તો.
જાય, આ બધી સાડી છે.
હા, બરાબર.
સારું, તમે અટાણે આવ્યા તો નિરાયતી જોવાય ન કરતા.
હા,
દીના તો ઘરાકી બહુ હોય તે નો બતાવવાનું કઈ.
ઘરાકી દિવસના બહુ હોય એટલે જ મેં જાણીતા આપણી છે એટલે હાજી અવાય ને પાછું ગમે તાર આપણી આ જો ગામડામાં છે એટલે આપણે એ કઈ ટેન્શન ન હોય કે ગમે ત્યાં અહીંયા આપણે આવી શકીએ.
હા, હાંજે અવાય. અરે ગમે તાર આવો નહીં. હા, ગમે ત્યાં.
તો મસ્ત મજાનું જો સાડીઓ મળે છે, નિરાતે આપણે લે શકીએ.
હા, નિરાયતી લેવાય તમારે એમ. હા
જાણે તો હે પાછા વ્યારા પાણી કરે ને નિહરવાન રહી.
હા, વ્યારા પાણી કરે નો.
હા, હગાન ઘેર તો આપણી જણાતામાં તો એમ જ હોય ને કે કપડાં અહીં ગમે એ લઈ જાય ને પાછો વ્યારા પાણી પણ કરતા જાય.
જાણી તમે તો એવું જ હોય ને. કરતા જઈએ.
ઘેર જઈને કઈ ટેન્શન નહીં આપણે.
પછી હમણાં લગ્ન ગાળો છે એટલે એમ કે બહુ જ હોય ઘરાકી, એટલે તમારે.
લગન ગાળો હોય ને એટલે વધારે હોય ને પાછો માલ આવે ને એ ઉપડી જાય, એટલે આપણે ટાઈમસર જો પોસીએ પોસીએ ને તો જ આપણી મનગમતી વસ્તુ આવે જાય, નકર હે ને સુધી મળે જેવી જોઈએ એવી.
હા, તો રેન્જ તો બે હજાર સુધી ની મળે, ગમે તે ગમે હાડી જોતી હોય ને.
બે હજાર પાંચ હજાર, બાકી તમે જેવી કહો એવી મંગાવી દે.
હા, પછી મગાવી દઈએ. હા, કોઈને જોતી હોય.
ઓનલાઈન મળી જાય ને.
હા, ઓનલાઈન મળી જાય.
બરાબર. મને તો આનું કાપડ બહુ ગમે.
કાપડ અસલ છે, બધી હાડીને કાપડ એવું આવે.
ગમે એવી જોઈએ આપણી ખેડૂ માણસની બ્રશ મારીએ તો પણ કાપડમાં કંઈ થાય નહીં. પોરબંદરની મળે પણ હે ને આવી નવીન નવીન આઈટમ ડિઝાઇન ન આવે, કારણ કે એનો સ્ટોક કરેલો હોય માલનો, એટલે ઘરાકી હોય એ પ્રમાણે આવે ને.
હા,
અહીં તો માલ આવ્યો નથી કે બે ત્રણ દિવસ માલ બધો નવો નવો આવતો જાય, બધોય માલ એના ઓલો અલગ અલગ પીસ આવતા જાય.
નવો નવો માલ આવતો જોઈએ એટલે એમ કે નવું જ થાય બધું.
ડિઝાઇન ઘાએ ઘા આપણે અહીંયા મળી જાય, ગમે એવી વેરાયટી જોતી હોય. બનારસીમાં મળે, પાલિશ કાપડમાં મળે, જેવી જોઈએ એવી મળી જાય. સુપર
હમ.
મસ્ત કાપડ અસલ છે હાઈ ક્લાસ ને લુગડા પણ સરસ છે. આમાં મારતા વધારે ઝાઝા લુગડા જોવા એટલે એમ થાય કે આ લેવું કે ઓલું લેવું કે કયું લેવું,
કે કયું લેવું મૂંઝાઈ જાય.
બધાય લે લે, બધે બધાય.
આ બધાય ઘરાક ને એમ જ થાય. હે,
બધા લેલા, બધા મારા કબાટમાં પણ નહીં મળે, આપણા ઘરમાં નહીં મળે.
આ કઈ ઠીકડા મૂંઝાઈ જાય આમાં કે
હા, મૂંઝાઈ જાય કે કયું લેવું ને કયું ન લેવું. છોકરાથી માંડી, નાના છોકરાથી માંડીને મોટા સુધીના કપડાં બધા મળી જાય.
હા, બધું બધું. હા, મળે. આ હાદી હાડી કોઈની દેવા લેવા માટે
ઓલું પાછું મળે,
બે હા, દેવા લેવા માટે સાલુમાં પણ મળે ને ભારેમાં મળે ને તમારે ગમે જેવી વેરાયટી જોતી હશે ને એવી બધી
દાગીના મળે જાય,
ઓઢણા બધી
વેરાયટી મળી જાય. ઓઢણા,
એ દાગીના મળે જાય, એ આગળ બતાડીએ.
હા, એ પણ મળી જાય.
જામાં ઓઢણાય થાય બાયુની.
હા, આ આપણી ઢારવા માટે હવે આપણી ફેશન છે ને લગ્નમાં કે ઢારવા પહેરે, એટલે ઢારવા માટે ઓઢણા જ્યાં મસ્તીના મળે છે.
હમ. હા,
ત્યાં ઓઢણા સુપર મળે.
ચા હાડી મસ્ત ગુલાબી હાડી તમે કેતા હતા એવા.
હા, જો આ પણ મસ્ત સાડી છે ને કાપડ તો બધીમાં સારામાં સારું છે.
અડધી જ ખોલી લ્યો.
હમ.
આપણે ઘરના લગ્ન પ્રસંગ હોય તો આ
હા, ઘરના લગ્ન પ્રસંગ છે એટલે જ હું અહીંયા આવી. કીધું આ જાણું તો મનગમતા કાપડ ને આપણે ગમે જોડે જાય આપણે આ નિરાતે.
લેવાય યાર.
મોટી મોટી વીઆઈપી દુકાનમાં જાય ને તો ઓલી લાઈટ ચાલુ કરે ને તો આપણી લાઈટના કલરમાં કલર ઓલો થાય ને ઘેર આવે ને જોયે ને તો કલર ઈવો ન હોય.
હા, તો ઈવો નો નીકળે. હો,
અને આ આપણી છે મનગમતો જીવો પાસ કર્યો હોય એ જ કલર પાછો દીના ખોલીએ કે રાતના ખોલીએ એ જ નીકળે.
એ જ નીકળે નીકળે.
ને ઓલી હોય ને લાઈટ હોય એલોજન એટલે કલર વાળી હોય એટલે એમાં કલરમાં ફેરફાર થાય. મસ્ત હે. સ્ટોપ સ્ટોપ જ
નથી બેન, તમારા વિડીયો અમે કાયમ જોઈએ. હા, બહુ જ સારા આવે વિડીયો, એટલે જોતા જોઈ નકણી પણ કાયમ
હા, વિડિયા સારા આવે.
વિડીયા હારા જ આવે ને. તો કાંઈક વિડીયા તો હારા જ આવે ને.
બરાબર. હા, ઘણા લોકો કહે કે કોમેન્ટ ઘણી આવે કે સારા આવે.
હા, ના ના, અમે જોતા જ હોય બધા, જોવે જોવે પાછા મોકલીએ એકા બીજાને કે નાથી બેન ના વિડીયા અસલ ખેતી જોવો.
હા, શેર કરે એટલે
હા,
મસ્ત હે કાપડ. અને ઘણા બતાવો તા. જો આ
એ તમારે લેવાના હે.
આ મારે લગ્ન પ્રસંગ હોય તો લઈ જવાના હોય ને, એટલે વેચો કે ભાડે આપો?
ઓ લેવા ભાડે દઈએ ને કોઈ વેસમાં હોય તો દઈએ હો.
બરાબર. જો અહીંયા ઘણા તો જો
જોતા હોય. હા,
જો સુપર ઘણા મળે હો. પહેરીને ટ્રાય કરી લઉં, જોઈ લઉં
એ નથી કાઢી.
કાઠિયાવાડી લઈ બીજા કાં બીજા આ સસર ખાલી.
કેવક લાગે. આપણે હાસાટા નહીં કરાવે દે, પણ આ આ ખોટા પણ હારા.
ખોટામાં રોડવેલે ને એવું.
હાલ્યો.
મામાને સીન લીજે, કાકાને
પહેરી વાંધો નહીં. ઈ ઓલી ખીલી ફિટ કરવી છે ભાઈ, પિન દે ને નકર.
આકીને ખીલી ફીટ. ના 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 ના.
હમ, મસ્તી ના લાગે હો, મસ્તી ના લાગે.
હા, હારા લાગે.
હજે
અરે
વાહ
કેસીન ભાઈ, હજે તો એક હાર છે, પહેરાવે દઈએ એને.
તો એ પાછી ડોગ ભાંગે જાય.
કઈ નહીં ભાંગે સાહેબ, પહેરવા દ્યો ને.
વાહ, મસ્ત મજાનું. જો અહીં હે ને ઘણા પણ સુપર મળી જાય,
હમ, થઈ ગયા છે.
ઘણા અસલ મળી જાય જીવા જોતા હોય એવા.
આલ્યો ઘણા હજે પહેરો, અમારે પહેરાવવા બિન ભાઈ ને તમને.
હા, પહેરાવવાના. હા, ખીસું સ્ટોપ કરી દે.
ઓલા ને
જોતી હોય ને બધા ગહણા તમને વેચાતા પણ મળે અને લગ્ન પ્રસંગમાં પહેરવા પણ મળે. ને ભાડું હે ને વ્યાજબી લે. બધી દુકાનોમાં જે કંઈ પણ ભાડા હોય ને એ ભાડા નથી લેતા. જો કંઠી છે, શેનું મળે, સેટ મળે, મસ્ત મજાનું. જો હે ને વેરાયટી છે સુપર, બધુંય મળે.
ડ્રેસ ઉપર હાલે, ઢારવા ઉપર હાલે, જીવા તમારે વેરાયટી જોતી હોય ને બધે બધી મળી જાય એમ છે.
હા ભાઈ, બધું લેવરાવી
બધું ખરીદી લેવાનું નહીં કે શું?
કાકા, આજ ખરીદી કરાવવાની છે તમને.
માટકા ડેનકા
તો કાં આજ બધું લઈ લઈ
આ સેટ લઈ
આવ્યા.
જાય
લ્યો ગરાની ફીટ હતી, પછી તમારે કઈ ટેન્શન નહીં.
અરે બધું લેવાનું છે આજ.
ડોગ જોતા ભાંગે પડી વાવણે.
આ ગરા ફીટ સેટ લીધો જો અહીંયા.
જો, કેવાક લાગે?
અરે ઘટે નહીં કઈ.
કઈ ઘટે નહીં.
બુટી બધું લઈ લ્યો તો મારા ભાઈ કઈ લેવા ન જાવ.
હા, એ તો પછી લે તો સેટ કરવો પડે ને આખો. વાહ, આ સેટ છે, આ બુટી છે ને આ સેટ છે સુપર, બહુ સારા છે. આ બધે બધું મળે છે એટલે આપણી બીજી દુકાને જવા પૂરતું રહીએ નહીં. એક જ અહીંયા દુકાને આવે જાય એટલે બીજે ક્યાંય પણ આપણી બહાર રખડવું ન પડે.
ખાકરા છે,
ખાકરા છે.
ઝીણકા મંગળસૂત્ર છે ડ્રેસ માથે પહેરવાના.
હા હા, ડ્રેસ ઉપર નાના મંગળસૂત્ર. હા, વાહ, વેરાયટી સારી હે.
એ તો કા એટલા માં દેખાય જ નહીં.
અરે મંગળસૂત્ર તો દેખાય
વેટલા
તો કાં કે એટલા પહેર્યા એમાં દેખાય જ નહીં.
તો એવડી વેટલા લે દેવા પડીએ ને.
વેદલા તા એવું કંઈક કરી હું
ના ના, બધું છે, લે દ્યો લે દ્યો.
તો તો આ બહુ મૂંઘી પડે છે મારે.
ઈ એટલાય લેવાની થઈ
તો કાં કે બહુ મોંઘી તો તો પડે જાય.
છે હો, સુપર.
તો તો એ ઓઢણા ને બધું લ્યો તો થાય ને. આ વેટલા લ્યો તો તા.
હા, વેટલા લા તો તમારે ઓઢણું ને કાપડું ને બધું લેવું પડે, કારણ કે આખી જોડ કરવી પડે. નકર આ વેટલા ઉપર તો આના ઉપર તો બધાય પહેરાય.
આ એની આ ઓઢણા છે તે આ તઈ બધું તમારે હાવ.
હા, આમાં ડ્રેસમાં હાલે, આ ઘણા ઢારવામાં હાલે, હાડીમાં હાલે, વેટલામાં તમારે બધો આખો
હા,
ના ના, એ સીતારામ સીતારામ સીતારામ.
ડ્રેસ પહેરવો પડે. સીતારામ સીતારામ. એ મજામાં ને?
મજામાં હો, ઠીકો ઠીક. હા, એ હાલ આવું.
અટાણે ટાઈમ જડ્યો બેન ને ખરીદી કરવા આવ્યા
હા,
હે
તો અટાણે ટાઈમ જડ્યો એને ખેતરમાંથી.
હા, પાછી આવું આખે.
ખેતરમાંથી કાં આપણી ટાઈમ ન મળે ને.
હા, સારું કાપડ છે, હાઈ ક્લાસ છે, સસ્તે ભાવે મળે.
હા હા, એ તો સારું ને, સિટીમાં જવું ઘેર બેઠા.
સારું ને? હા, ઘેર બેઠા સેવા કેવાય. લઈ આવે તે લે જાય બિસારા.
હા હા
કુતિયાણા જાય તો ભાડું જોઈ, પોરબંદર જાય તો જોઈ, પણ આ હોય તો ઘેર બેઠા લેવાય જાય ને.
હા, ગામડામાં સગવડ સારી કે.
હા.
જો આપણે આ આ કેટલામાં મળે?
પાંચસો માં.
પાંચસો રૂપિયામાં. પછી આને હે ને આમાં અલગ અલગ નાની મોટી સાઈઝ નો અલગ અલગ ભાવ હોય ને.
હા, બધી નાની મોટી સાઈઝ હોય ને. હા, ચારસો ના આવે, પાંચસો ના આવે, મોટી નાની ને મોટી સાઈઝ હોય ને.
બરાબર. હા, નાની મોટી સાઈઝ હોય. વાહ, સરસ છે સુપર. આ આને કહેવાય ઝૂમણો.
હા, જમણો હો ને ઘણા પેલા
આ કુર્તી કેટલા વાળી છે?
ઈ છસો વાળી
છસો વાળી. વાહ, આ દુકાનમાં જાય તો કેટલાની મળે આ?
તો સાતસો ની તો આમ મળતી,
હજાર રૂપિયા.
આઠસો હજાર એ બધું લે ભાઈ. તો ગામડામાં હે ને ફાયદો શું છે, આપણે ગામડામાં સુરતથી બધોય માલ આવે અને પાછું છે કે ઘરે બેસીને વેપાર થાય ને દુકાનમાં છે ને, ગામડામાં દુકાન હોય ને તો દુકાનમાં ઘરાક ઓછા આવે, જણ બેઠા હોય શોપમાં, એટલે બાઈઓને જેવી વેરાયટી જોતી હોય ને હરખી જોઈ ન હગે.
લીધા.
એટલે અહીંયા ગામડામાં પાછું સસ્તું કારણ મળે, એનું કારણ શું છે કે ગામડાનો માણસ છે ને પાછો વધારે પૈસાનો નફાનો ન જોવે, એ એને આપણા લોકો જોવે ને કે આપણા હા ખેડૂત માણસ હે તો આપણને સસ્તા મળે અને પાછું ભાડું ના તે લાઇટ બિલ ને એટલું ઓછું હોય એટલે એ ટેક્સ ન કપાય ને, એટલે આ અહીંયા ફાયદો થાય.
આ પેર આ પેર છે. હા, અમારા ગામડાના બધા બહુ જ આવે અહીંયા.
હા, ગામડામાં
ઈ મીસ કે કે આપણે વાં જઈએ તો કે લાઇટ બિલ ને સા ના બધું ઈ આપણું જ હોય.
એ મોટી દુકાનમાં એમ જ હોય, બધું આપણા પરથી જ ખર્ચો કાઢવાનો હોય.
હા, આપણા ઉપર જ હોય બધું હોય.
જો અહીંયા છે ને આ બધું રેડીમેડ, એટલે કે આપણે કમ્પ્લીટ સીવડાવવા પૂરતું ન હોય, પ્લાઝા મળે, લેંગીસ ટી શર્ટ મળે, બ્લાઉઝ તૈયાર મળે.
આ પ્લાઝા મસ્ત છે જો.
વાહ, હા, આ પ્લાઝા મસ્ત છે.
પછી
તૈયાર છોકરીઓ પહેરતી હોય ને ભણતી હોય ને ગામડામાં પોટાણ તો પહેરે જા, નાના બાળકોથી માંડે ને હે સરસ.
આ સ્ટોલ
હા, સ્ટોલાય સુપર હે હો.
વ્હાઈટ કલર.
અત્યારે સ્ટોલાય સરસ છે.
આ ઝીણકા છોકરાઓના
વાહ, હા હા, તો જો સરસ છે તે ઝીણકા છોકરાઓના
આખી જોડ.
આખી જોડ, અત્યારે કે આખી જોડ.
છોકરાઓના, ઝીણકા છોકરાના પહેરવા હાટુ નાઇટ ડ્રેસ ટાઈપના, ઘેર પહેરવા હાટુ
વાહ, ઘેર પહેરવા, હા, ઘરમાં પહેરવા માટે કુણા કુણા
કોટનના.
કોટનના.
આ પાટલું ટી શર્ટ બુસ્કોટ પાટલુંના શર્ટ.
હા, વાહ. હમ વાહ
આ બાયુના ગ્રાઉન્ડ.
વાહ, ગાઉન ને બ્લાઉઝ ને બધુંય મળે.
આ રેડીમેડ બ્લાઉઝ.
હા, રેડીમેડ બ્લાઉઝ. બહુ મોટું.
આ કાપડ બ્લાઉઝ.
વાહ, આ કાપડ ને આ રેડીમેડ આ બ્લાઉ બધું મળે.
આ બ્લાઉઝ.
હા હા, જે પીસ આવે ને બ્લાઉઝના, કોઈની આપણે અલગ અલગ બ્લાઉઝ એવતા ફેશન છે ને કે સાડી અલગ હોય ને બ્લાઉઝ એ અલગ હોય, તો આ બધા પીસ છે, બ્લાઉઝ પીસ.